નમસ્કાર ખેડૂત મિત્રો, કોઈ પણ પાકની અંદર સારામાં સારું સુકારા સામે રક્ષણ મેળવવું હોય તો મિત્રો ટ્રાઇકોડર્માનો એકવાર ઉપયોગ કરો. મિત્રો, ટ્રાઇકોડર્માનું સારામાં સારું પરિણામ મેળવવું હોય મિત્રો, તો જો ટ્રાઇકોડરમાં આપણે આપણા કોઈ પણ પાકની વાવેતર કરતાં પહેલાં પંદર વીસ દિવસ પહેલાં જો તમે ટ્રાઇકોડરમાં દેશી ખાતર, લીંબોળીનો ખોળ કે એરંડીનો ખોળ કે ઓર્ગેનિક ખાતર સાથે મેળવીને આપશો, પ્રતિ એકરે લગભગ બેથી ચાર કિલોનું માપ રાખશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. એનું કારણ એ છે મિત્રો કે જ્યારે આપણા પાકની વાવણી થતી હોય એની પહેલાં પંદર વીસ દિવસ પહેલાં જો તમે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કર્યો હોય તો એ પંદર દિવસની અંદર આપણા પાકને નુકસાન કરતી જે ફૂગ હોય ફ્યુઝેરિયમ જેવી, એની પર સારામાં સારું નિયંત્રણ મેળવી લેશે અને આપણા પાકની અંદર સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. હવે બીજી રીતે જો તમે વાપરવા માગતા હોય તો બીજ માવજત કરો, એની સાથે તમે પ્રતિ કિલો એ લગભગ પાંચથી દસ ગ્રામનું માપ રાખશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. એનું કારણ એ છે કે બીજ અંકુરિત થતાં લગભગ આપણી જમીનની અંદર ચારથી પાંચ દિવસ થાય છે, તો આ ચારથી પાંચ દિવસની અંદર આ જે ટ્રાઇકોડરમાં છે મિત્રો એ સંપૂર્ણ કોઈ પણ પ્રકારની હાનિ પહોંચાડવાવાળી જે ફૂગ છે એની પણ નિયંત્રણ કરી બેસશે અને આપણા પાકની અંદર સારું એવું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. તો મિત્રો, જો સુકારા સામે સારામાં સારું રક્ષણ મેળવવું હોય તો ટ્રાઇકોડર્માનો એકવાર અવશ્ય ઉપયોગ કરો મિત્રો. હસ્ત.